આજે સતત ત્રીજા દિવસે પણ ભારે વરસાદને કારણે નર્મદા ડેમમાં પાણીની આવક વધતા હજી પણ નર્મદા ડેમના ત્રેવીસ દરવાજા બે પોઈન્ટ બે મીટર ખુલા છે અને ઉપરવાસમાંથી બે લાખ છન્નું હજાર આઠસો ને ત્રાણું ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે સરદાર સરોવર ડેમની જળ સપાટીમાં વધારો થઈ રહ્યો છે મધ્યપ્રદેશના ઉપરવાસમાંથી પાણીની આવક પણ વધી રહી છે વધતી જતી આવકને કારણે નર્મદા ડેમની જળસપાટી એકસો અને પાંત્રીસ પોઈન્ટ વીસ મીટર પર પહોંચી છે ડેમની મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે કે જે ભયજનક સપાટીથી માત્ર ત્રણ મિનિટ મીટર દૂર રહી ગઈ છે કારણે નર્મદા ડેમના બે પોઈન્ટ બે મીટર ખુલ્લા રાખવાની ડેમ સત્તાવાળાને ફરજ પડી છે ડેમના તમામ દરવાજા ખુલી નખાયા છે ઉપરવાસ માંથી બે લાખ છન્નું હજાર આઠસો ને ત્રણ ક્યુસેક પાણીની આવક થઈ રહી છે જ્યારે ડેમના દરવાજામાંથી ત્રણ લાખ પચાસ હજાર ક્યુસેક પાણીની આવક થઈ રહી છે તો રિવર બેડ પાવર હાઉસમાંથી પિસ્તાલીસ હજાર એકસો તેત્રીસ કિસેક પાણી નદીમાં છોડાઈ રહ્યું છે જ્યારે કેનાલ હેડ પહાવ વરહાઉસમાંથી તેવીસ હજાર એકસો અને વીસ કિસેક પાણી છોડાઈ રહ્યું છે જેને કારણે નનબદા બે કાંઠે વહી રહી છે નનબદા ડેમ એઠ્યાસી પંચો બધી ટકા ભરાય છે જો કે વરસાદનું જોર ધીમું પડતા હાલ ડેમની સપાટી ઘટી રહી છે પાણીની આવક પણ ઘટી રહી છે દીપક જગતાપ સાથે સેન ટ્વેન્ટી ફોર ન્યૂઝ રાજપીપળા હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ